પિતાના અંતિમ સંસ્કાર બાદ વિજય રૂપાણીની દીકરીનું અસલી સત્ય સામે આવ્યું, લંડનમાં કરે છે આ કામ. મિત્રો, અમદાવાદમાં સર્જાયેલી કરુણાતિકાને પગલે 250થી વધુ હતભાગીઓએ જીવ ગુમાવ્યા હતા, જેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીનું પણ નિધન થયું છે. આજે રાજકોટમાં તેમને અંતિમ વિદાય આપવામાં આવી હતી. અમદાવાદથી લંડન જઈ રહેલા એર ઇન્ડિયાનું વિમાન ટેક ઓફ થવાને થોડી જ વારમાં ક્રેશ થયું હતું. આ ફ્લાઇટમાં Vijay rupani પણ સવાર હતા. પીએમ મોદી 13 જૂને વિજય રૂપાણીના પરિવારને મળ્યા હતા અને શોક વ્યક્ત કર્યો હતો. અકસ્માતના 3 દિવસ પછી 15 જૂને વિજય રૂપાણીના મૃતદેહની ઓળખ થઈ હતી. અકસ્માત એટલો ગંભીર હતો કે ફ્લાઇટમાં સવાર લોકોના મૃતદેહ ઓળખી પણ ન શક્યા. ડીએનએ સેમ્પલિંગ દ્વારા ધીમે ધીમે મૃતદેહોની ઓળખ થઈ રહી છે. પ્રાપ્ત માહિતી અનુસાર વિજય રૂપાણીના પત્ની અંજલિબેન છેલ્લા 6 મહિનાથી લંડનમાં હતા. એવું કહેવાય છે કે વિજયભાઈ તેમને પાછા લાવવા માટે લંડન જઈ રહ્યા હતા અને આ દરમિયાન આ અકસ્માત થયો. વિજય રૂપાણીની પુત્રી રાધિકા રૂપાણી તેમના પતિ સાથે લંડનમાં રહે છે. પિતાની ઓળખ ઉપરાંત રાધિકાની એક અલગ છબી. મિત્રો, ગુજરાતના ભૂતપૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણીની પુત્રી રાધિકાએ માત્ર રાજકીય પરિવારના સભ્ય હોવાની જ જવાબદારી જ નિભાવી નથી, પરંતુ પોતાના શિક્ષણ અને વિચારસરણીથી લોકોને પ્રભાવિત પણ કર્યા છે. ચાર્ટર્ડ એકાઉન્ટ રાધિકા હાલમાં લંડનમાં રહે છે, પરંતુ તેમના વિચારો અને લાગણીઓ હજુ પણ ગુજરાત અને ભારત સાથે જોડાયેલા છે. સીએની ડિગ્રી સાથે લંડનની સફર. મિત્રો, રાધિકાએ અમદાવાદ એચએલ કોલેજ ઓફ કોમર્સમાંથી બીકોમનો અભ્યાસ કર્યો અને ચાર્ટર્ડ એકાઉન્ટ કર્યું. વર્ષ 2015માં તેમના લગ્ન નિમિત મિશ્રા સાથે થયા, જે ચાર્ટર્ડ એકાઉન્ટ પણ છે. લગ્ન પછી રાધિકા લંડનમાં સ્થાયી થઈ. હવે તે એક પુત્ર શૌર્યની માતા છે અને તેના પરિવાર સાથે જીવન જીવી રહી છે. આ પોસ્ટ સોશિયલ મીડિયા પર વાયરલ થઈ હતી. મિત્રો, જ્યારે 2021માં વિજય રૂપાણીએ મુખ્યમંત્રી પદ પરથી રાજીનામું આપ્યું ત્યારે રાધિકાએ ફેસબુક પર એક ભાવાત્મક પોસ્ટ શેર કરી હતી. આ પોસ્ટમાં તેમણે લખ્યું હતું કે રાજકારણમાં કઠોર ચહેરાને તાકાત ન માનવી જોઈએ. તેણીના પિતાના નમ્ર અને સરળ સ્વભાવનો ઉલ્લેખ કરતા તેમણે પ્રશ્ન ઉઠાવ્યો હતો, શું નેતા માટે કઠોર દેખાવું જરૂરી છે? નવી પેઢીનો અવાજ. મિત્રો, રાધિકા રૂપાણીનો દ્રષ્ટિકોણ દર્શાવે છે કે નવી પેઢી રાજકારણને માત્ર સત્તા માટેની દોડ જ નહીં, પરંતુ સેવા અને કરુણાનું માધ્યમ પણ માને છે. તેમના શબ્દો એક ઉદાહરણ છે કે સંવેદનશીલતાને પણ કેવી રીતે શક્તિ ગણવી જોઈએ.